Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ ચેવડો બનાવીને પોરબંદરની ફેમસ બાપુની ભેળ, જે એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીને સરળતાથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ચટપટી લાગે છે. આ ભેળને સર્વ કરવાની રીત પણ એકદમ યુનિક છે, તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવીશું. એ માટે એક નાના મિક્સર જારમાં 20-25 લસણની કળી ઉમેરીશું. કલર માટે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. ફક્ત અડધી ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દેવાનું છે. 1/3 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું અને સરસ આપણે આને પીસીને ચટણી રેડી કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી સ્પાઇસી લસણની ચટણી બનીને તૈયાર છે. એમ તો હું ચટણી સ્ટોર કરીને જ રાખું છું, પણ આ ચટણી પૂરી થઈ ગઈ હતી એટલે મારે બનાવવી પડી. તો આ ચટણીને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે અહીંયા મેં એક મોટી સાઇઝનો કાંદો બારીક કાપીને લઈ લીધો છે. એની અંદર આપણે 1/4 કપ બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. બાપુની ભેળ જો તમે ખાધી હશે તો આ રીતે કાંદાની અંદર પહેલેથી જ લીલા ધાણા મિક્સ કરેલા રાખેલા હોય છે. હવે અહીંયા એક કઢાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે મમરા તળવાના છે. તો અહીંયા મેં 5 કપ જેટલા મમરા લઈ લીધા છે. જે બાસમતી લાંબા મમરા આવે એ આપણે લેવાના છે. અને આ રીતનો 250 ml વાળો જે મારો 1 કપ છે એવા મેં ટોટલ 5 કપ મમરા લીધા છે. તો એક એક કપ મમરા લઈ લઈને આપણે તેલમાં એને તળી લઈશું. તો એ માટે આપણે એક તેલમાં મોટો ગરણો મૂકવાનો છે. એમાં એડ કરીને મમરાને આપણે 50થી 60 સેકન્ડ માટે ફ્રાય કરવાના છે. જો ડાયરેક્ટ તમે તેલમાં મમરા એડ કરી દેશો તો બહાર કાઢવામાં ઘણો સમય લાગે છે અને ત્યાં સુધીમાં મમરા આપણા ઘણા બધા બળીને લાલ પણ થઈ જતા હોય છે. તો આ જ રીતે આપણે ગરણામાં જેને ફ્રાય કરીને એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો આ જ રીતે એક એક કપ કરીને બધા જ મમરાને આપણે તળી લેવાના છે. મમરાને એકદમ વધારે ફ્રાય નથી કરવાના, બસ આપણે મમરાનો થોડો કલર લાલ આવે, થોડો કલર ચેન્જ થાય ત્યાં જ સુધી એને ફ્રાય કરીશું. તો અહીંયા આપણે બધા જ મમરા સેમ આ જ રીતે તળી લેવાના છે. જે બાસમતી લાંબા મમરા આવે એ લેવાના છે, કોલ્હાપુરી મમરા નથી લેવાના. તો અહીંયા બધા જ મમરા ટોટલ 5 કપ જેટલા મેં તળી લીધા છે. સેમ આ જ રીતે હવે આપણે સિંગદાણા પણ ફ્રાય કરીશું. તો એ માટે આપણે ફરીથી ગરણાને તેલમાં મૂકી દઈશું. એની અંદર 1/4 કપ આપણે સિંગદાણા એડ કરવાના છે અને સિંગદાણાને થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લઈએ. તો સરસ સિંગદાણા તળાઈ જાય એટલે આપણે સેમ વાસણમાં મમરા સાથે જ એને કાઢી લેવાના છે. હવે સેમ આ જ રીતે આપણે પૌવા પણ તળી લેવાના છે. તો અહીંયા મેં 5 કપ મમરાની સામે 2 કપ જેટલા પૌવા લીધા છે. એ આપણે 2 બેચમાં કરીને 2 વખતમાં કરીને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો તેલ એકદમ જ ગરમ હતું તો પૌવા એડ કરતાં તરત જ તળાઈ ગયા છે. બસ પૌવાને તળાતા 10-20 સેકન્ડ જ લાગી છે. તો આને પણ આપણે સેમ વાસણમાં કાઢી લઈએ. અને અહીંયા જે બટાકા પૌવા બનાવવામાં આપણે પૌવા યુઝ કરીએ છીએ એ જ જાડા પૌવા લેવાના છે, નાયલોન પૌવાનો યુઝ નથી કરવાનો.
તો આ જ રીતે જો ગરણીમાં તમે મમરા અને પૌવાને તળશો તો તેલ પણ બિલકુલ એમાં રહેતું નથી, બધું જ તેલ નિતારી દેવાનું છે. જો તમે ડાયરેક્ટ ફ્રાય કરશો તો ઘણું બધું તેલ આ ચેવડામાં રહી જાય છે. તો આપણા મમરા અને પૌવા બંને તળાઈ ગયા છે. હવે બંને ગરમ ગરમ હોય ત્યારે જ એમાં આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં 1 ચમચી મેં હળદર ઉમેરી છે, અડધી ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન કલર માટે મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું ઉમેરવાનું છે અને હવે હાથથી જ આપણે સરસ એને ફટાફટ મિક્સ કરી લઈશું. આ ચેવડામાં જો તમારે થોડી દળેલી ખાંડ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય છે, પણ અત્યારે આ ચેવડામાં ખાંડ જે છે એનો યુઝ નથી થતો તો મેં નથી એડ કરી. તો સરસ મેં એને મિક્સ કરી લીધો છે અને તમે જોઈ શકો છો ગરમ ગરમમાં મસાલો પણ કેટલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે 1 કપ જેટલી બેસન સેવ ઉમેરવાની છે, જે જાડી સેવ આવે આપણે એ જ લેવાની છે. ફરીથી આપણે સેવને સરસ ચેવડામાં મિક્સ કરી દઈએ. આ આપણું bhel બનાવવા માટેનો ચેવડો રેડી થઈ ગયો છે. જો તમને ચાખીને કંઈક ઓછું લાગે તો તમે એડ કરી શકો છો તમારા ટેસ્ટ અકોર્ડિંગ. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બટાકો લીધો છે બાફીને. તો આ બટાકાને આપણે પહેલાં તો છોલી લેવાનો છે. અહીંયા મેં 4 ભાગમાં એને બાફ્યો હતો, તમે આખો પણ બાફી શકો છો. તો આ રીતે છોલીને પતલા ટુકડામાં આપણે એને કટ કરવાનું છે. આ ભેળની અંદર જે બટાકો છે એને આપણે પહોળો અને મોટા ટુકડામાં કટ કરવાનો છે, નાના નાના પીસીસમાં એને કટ નથી કરવામાં આવતો. તો આ રીતના પહોળા ટુકડામાં આપણે એને કટ કરીશું. આ ચેવડો ફક્ત કાંદા, બટાકા, આ જે ભેળ છે ફક્ત ચેવડો, કાંદા, બટાકા અને ચટણી એ રીતનું 4-5 જ સામગ્રીમાં બની જાય છે, એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા સરસ બટાકા મેં કટ કરી લીધા છે. હવે મેં એક ન્યૂઝપેપરનું કાગળ લીધું છે, કારણ કે આ ભેળ આ જ રીતે સર્વ કરવામાં આવે છે, પ્લેટમાં સર્વ નથી થતી. તો એની અંદર 2-3 મુઠ્ઠી જેટલો જે આપણે ચેવડો બનાવ્યો છે એ લઈ લઈશું. હવે આપણે જે બટાકા કટ કર્યા હતા એ 3-4 ટુકડા આપણે બટાકા એડ કરી દઈએ. હવે આપણે જે કાંદા કટ કર્યા હતા લીલા ધાણા ભેગીને એ આપણે મિક્સ કરી લઈએ. લીલા ધાણા જે છે આમાં અલગથી એડ કરવાની આપણને જરૂર નહીં પડે. થોડું આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે કાંદા અને બટાકામાં મીઠું નથી. હવે સરસ એને હાથથી જ આપણે મિક્સ કરી લઈએ આ રીતે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી આમાં એડ કરીશું. ચટણી જે છે તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો અને ઓલરેડી મારી પાસે આ ચટણી પહેલેથી જ બનાવેલી હતી એટલે મેં અત્યારે રેસીપી શેર નથી કરી. description બોક્સમાં એની હું લિંક આપી દઈશ. જે લસણની તીખી ચટણી બનાવી હતી એ પણ આપણે એડ કરી દઈશું અને સરસ એને મિક્સ કરી લઈશું. છેલ્લે અહીંયા થોડા ધાણા આપણે લીલા ધાણા ગાર્નિશિંગ માટે એડ કરવાના છે, જે ટોટલી ઓપ્શનલ છે. થોડા અહીંયા ઝીણા સમારેલા લીલા ધાણા હું એડ કરું છું. તો આ આપણી પોરબંદરની ફેમસ બાપુની ભેળ બનીને તૈયાર છે. જો આ ભેળ તમે પહેલાં ક્યારેય ના ખાધી હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. એકદમ ઝટપટથી લિમિટેડ ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જતી આ ભેળ છે. તો રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.